ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના એક ગામમાં યુવતી પર દુષ્કર્મ આચરી તેને મારવામાં આવ્યો હોવાની પોલીસ ફરિયાદ નોંધાતા ખડબડાટ મચી જવા પામ્યો છે આ મામલે જંબુસર પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે જંબુસરમાં દુષ્કર્મના વધુ એક બનાવ સામે આવતા સમગ્ર પંથક ચકચાર મચી જવા પામી છે જંબુસરના એક ગામમાં રહેતી યુવતી પર સફવાન નામના યુવકે દુષ્કર્મ આચર્યું હોવાના આક્ષેપ યુવતીએ કર્યા છે ત્યારબાદ સફવાન યુવતીને તેની બહેનના ઘરની બહાર ફેંકી ફરાર થઈ ગયો હતો આ મામલામાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત યુવતીને પ્રથમ સારવાર અર્થે જંબુસરની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી જ્યાં તેને પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી જોકે યુવતીની હાલત વધુ ગંભીર જણાતા તેને વધુ સારવાર અર્થે જંબુસરથી સુરતની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી આ મામલે યુવતીએ જંબુસર પોલીસમાં આરોપી સફવાન સામે દુષ્કર્મ આચર્યું હોય અને તેના પિતા અને ભાઈઓ સહિત કુલ ચાર લોકો સામે માર મારવાની ફરિયાદ નોંધાવી હતી આ મામલે પોલીસે યુવતીની ફરિયાદના આધારે યુવક અને તેના પરિવારના લોકોની ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કર્યા છે છે કે આ બંને વચ્ચે પ્રેમ સંબંધ હોવાનું પણ સૂત્રોમાંથી જાણવા મળ્યું છે આ મામલે જંબુસરના પીઆઈ એવી પાનમિયા સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે યુવતીને વધુ સારવારની જરૂર હોય તેની ફરિયાદ નોંધી આરોપીઓને પકડવાની તજવીજ હાથ ધરી વધુ તપાસ હાથ ધરી છે